છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. રિલાયેબલ ગ્રુપ પાનવડ દ્વારા પાનવડ ગામના મુસ્લિમ વિદ્યાર્થીઓ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાનવડ ગામના શિક્ષણ ક્ષેત્રમાં આગવું સ્થાન ધરાવતા ઇમરાભાઈ સોની અને તેમની ટીમે પોતાના જ ગામમાં મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ કે જે ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતકમાં હાલમાં અભ્યાસ કરી રહેલા, અધ વચ્ચેથી અભ્યાસ છોડી દીધેલો હોય, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયા હતા.
આજનો આ જે પ્રોગ્રામ હતો એ અમારા જ ગામના રિલાયબલ ગ્રુપ દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં ગામના જે એવા છોકરાઓ છે અને વાલીઓ છે કે જે વધુ અભ્યાસ ધરાવે છે એમને અમે જોડે લીધા. અને આ એટલા માટે રાખવામાં આવ્યો કે મુસ્લિમ સમાજ પણ અન્ય સમાજોની સાથે તાલથી તાલ મિલાવીને ચાલી શકે, છોકરાઓને કેરિયરનો ખ્યાલ આવે કે એમનું કેરિયર ક્યાં બનાવવું છે, કઈ લાઈનમાં એમને જવું છે, એમનું વિઝન ક્લિયર થાય એટલા માટે રાખવામાં આવ્યો. અને આજે ઈદ મિલાદુન નબીનો જે દિવસ હતો એ પાક દિવસે અમે આ આહવાન ઝડપ્યું છે અને હવે આ રીતે દરેક ઈદ મિલાદુન નબી પર અમે આવો પ્રોગ્રામ કરીશું અને જે વિદ્યાર્થીઓ બોર્ડમાં અને કોલેજમાં સ્નાતક સ્નાતક કક્ષાએ જે ટોપ હશે એમને અમે સન્માનિત પણ કરીશું, એના મા બાપને સન્માનિત કરીશું. અમારું વિઝન છે કે કન્યાઓ પણ અભ્યાસ કરે અને જે અમારા કુમારો છે એ પણ અભ્યાસ કરે અને જીવનમાં આગળ વધે અને દેશની સેવા કરે.